આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પી જો, તને ખબર ન પડી? ગયો છે ગયો છે આવો, તમે તો જીતી ગયા. તમે ચા વિશે શું કહેતા હતા? એ કાંઈ નહીં, આ મોબાઈલે તો ટાટ વાળો છે. હે, શું વાત કરો? મોટા બાપુ વયા ગયા. એમાં રોવાનું શું હોય? સિત્તેર વર્ષના ક્યાં થા? મારા નહીં, તારા. હે, ઈ ઓય મારી રે, ઓયમાં, સાવ નાનું બાળ, બોતેર વર્ષનું બાળ મરદ. હવે ચાલો ચાલો, ઝટ કરો.
હા, શું વાત કરો છો? કેમ આવું? એ આપણે ક્યારે ગયા? એ આ પાંચ જ મિનિટમાં આવ્યો. એ મારો મોબાઈલ સાયલેન્ટ ઉપર હતો ને મેં એટલે મેં ઉપાડ્યો નહીં. એ એટલા બધા મિસ કોલ આગળ આવ્યો.
હા હા, યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
હજી તો રસ્તામાં છું, હાલીને આવવું પડશે તેવું લાગે છે. આ મોબાઈલે તો દાઢ વાળ્યો. ચિત્રગુપ્તની બદલે તમે મને કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા કાંઈ નથી મળતા. આ મોબાઈલે તો રાડ વાળો છે.
મોબાઈલે તો હવે તમે ભાઈ મોબાઈલનો વિવેકપૂર્વક ઉપયોગ કરજો. ચાલો,
સકીભાઈ, તમે લાવ, મોટા છો.
ઓલી બોટલ તમે એક એક બોટલ ત્યાંથી લઈ લેજો. જે બાળકોએ ભાગ લીધો છે એ બાળકો એક એક બોટલ તમારી લઈ લેજો અને હાચવીને મૂકી દેજો,
તારે જવું છે બાટલો લેવા જવું છે તારે? તો લઈ આવ્યો સાહેબ. પહેલી આપણે ઉત્તર જવું હોય તો હાલ.
અને એક જ લેવાની છે હો. ચાલો, દેશભક્તિ. ચાલો હવે આરબી ડાન્સ દેશભક્તિ ગીત માટેના બાળકો જેને ભાગ લીધો છે એ અત્રે ઉપસ્થિત થાય. વિરાંગ જોડિયા, પ્રદીપ જોડિયા ધોરણ પાંચ, મહાવીર શિયાળ ધોરણ પાંચ, માનવ ડાભી ધોરણ ચાર, અંકુશ જોડિયા ધોરણ ચાર, ધાર્મિક જોડિયા ધોરણ પાંચ, માધવ બાંભણિયા ધોરણ.